આજે અહીં Hemugadhvi Hall ખાતે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી માનનીય શ્રી વિજયભાઈ રૂપાણીની ગુણાંજલિ સભા સૌરાષ્ટ્ર સમસ્ત સૌરાષ્ટ્રના જૈન સમાજ દ્વારા આયોજિત કરવામાં આવેલી છે. અમારા રાષ્ટ્રસંત પૂજ્ય Namramuni Maharaj સાહેબની નિશ્રામાં ગુજરાતના સુશાંત મુનિ દેવેન્દ્ર મુનિ મહારાજ સાહેબ, જગત શેખર વિજયજી મહારાજ સાહેબ, સૌ કોઈ સંત સતીજીઓની નિશ્રામાં આજે આ ગુણાંજલિ સભાનું આયોજન કરે. વિજયભાઈ એક એવું વ્યક્તિત્વ હતા કે જે લોકોના દુઃખે દુઃખી, લોકોના સુખે સુખી હતા. છેવાડાના માનવીને એને ચિંતા કરી છે. જૈન સમાજને જે ખોટ પડી છે, રાજકોટનો જૈન સમાજ નહીં પણ ગુજરાતના જૈન સમાજને ત્યારે પણ ખોટ નહીં પૂરી શકાય. અને વિજયભાઈ જીવદયા પ્રેમી હતા. વિજયભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એને ગુજરાતની અંદર 14મી જાન્યુઆરીએ જે કરુણા અભિયાન ચાલુ કરેલ કે જે પક્ષીઓ ઇન્જર્ડ થાય દોરાથી એના માટેની સારવાર માટેના ઠેર ઠેર કેમ્પો થાય, એ 14 તારીખે કરુણા અભિયાન શરૂ કરવાવાળા વિજયભાઈ જ હતા. એના દિલમાં કરુણા હતી, જીવદયા પ્રેમી હતા. કતલખાને જતા હજારો જીવોને એને રોક્યા છે. આવા વિજયભાઈને સમસ્ત જૈન સમાજ આજે ગુણાંજલિનો કાર્યક્રમ છે ને એના શુભ ભાવ સાથે સમસ્ત જૈન સમાજે એમને શ્રદ્ધાંજલિ આપી છે. વિજયભાઈને મારા નતમસ્તક વંદન છે. મારા જીવનનો એક યાદગાર પ્રસંગ એ છે કે જ્યારે વિજયભાઈ મુખ્યમંત્રી હતા અને મારા ધર્મપત્ની બીમાર હતા, હું ત્યારે યાજ્ઞિક રોડ ઉપર હતો. મને એના સિક્યુરિટી ચીફનો ફોન આવ્યો કે મયુરભાઈ ક્યાં છો? કે હું યાજ્ઞિક રોડ ઉપર છું. કે સાહેબ તમારી ઘરે આવે છે. મને આશ્ચર્ય થયું. હું તરત જ યાજ્ઞિક રોડથી મારા ઘરે પહોંચ્યો. ત્યાં બધી સિક્યુરિટી બધી પહોંચી ગઈ હતી અને વિજયભાઈ અને અંજલિ ભાભી મારી ઘરે 20 મિનિટ મારા ધર્મપત્નીના ખબર અંતર પૂછ્યા, એને હૂંફ આપી અને એવા શબ્દો એને કીધા કે ખરેખર આ મારા જીવનનો એક યાદગાર પ્રસંગ હતો કે મુખ્યમંત્રી હતા છતાં પણ એને મારી ચિંતા કરી, મારા ધર્મપત્નીની ચિંતા કરી કે નહીં બીમાર છે, એટલે એ મારી ઘરે આવીને એના ખબર અંતર પૂછ્યા હતા. ખરેખર વિજયભાઈ મારા માટે તો એક મોટા ભાઈ સમાન હતા. મારા રાજકીય ઘડતર એમને કર્યું હતું. મારા હંમેશા મને એને હૂંફ આપી છે. મારા સુખે સુખી દુઃખે દુઃખી રહ્યા હતા. મને એની ખોટ ક્યારેય નહીં પૂરી શકાય. જૈન સમાજને તો મોટી ખોટ છે કે આવતા 100 વર્ષોમાં હવે જૈન સમાજ માટે આ કોઈ કરી નહીં શકે. કારણ કે વિજયભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે દરેક પાંજરાપોળમાં પશુ હતા એના માટે સબસિડી 30 રૂપિયાની એને જ પાસ કરી હતી મુખ્યમંત્રી હતા ત્યારે. તો મૂંગા પશુઓની પણ એને ચિંતા કરી હતી. હવે મને નથી લાગતું કે આગામી 100 વર્ષોમાં કોઈ જૈન સમાજમાં આવો અમને નેતા મળે કે આવા કોઈ અમારા માટે વિજયભાઈ હતા એ તો વિજયભાઈ હતા.